છોટાઉદેપુરમાં માર્ગ સલામતી અને સુરક્ષા અંગે જાગૃતિ લાવવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લામાં માર્ગ સલામતી અને સુરક્ષાનો સંદેશ દરેક ઘરે પહોંચે તે હેતુથી રન ફોર સેફ્ટી મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં લોકોએ મોટી સંખ્યામાં ભાગ લઈ માર્ગ સલામતી અંગે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી. આ કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા, કલેક્ટર ગાર્ગી જૈન અને એસપી ઇમ્તિયાઝ શેખ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને 400 જેટલા દોડવીર ઉત્સાહભેર જોડાયા હતા. આ મેરેથોનના મુખ્ય ઉદ્દેશ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને માર્ગ અકસ્માતો ઘટાડવા માટે જાગૃત કરવાનો હતો. 5 કિલોમીટરની આ દોડમાં ઘણા દોડવીરોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પુરુષોની કેટેગરીમાં વિવેક યાદવ અને મહિલાઓની કેટેગરીમાં જસોદા ઠાકોરે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. ખાસ વાત એ છે કે આ દોડમાં 61 વર્ષના ગોરધન રાઠવા પણ જોડાયા હતા અને તેમણે યુવાનોને પ્રેરણા પૂરી પાડી હતી. આ મેરેથોન થકી છોટાઉદેપુરમાં માર્ગ સલામતી અંગે જાગૃતિનો એક નવો માહોલ ઊભો થયો હતો.
નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે રન ફોર રોડ સેફ્ટી અને વ્યસન મુક્તિ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. આ એક 5 કિલોમીટરની રન હતી. એમાં અરાઉન્ડ 400 લોકોએ રજિસ્ટર કર્યું છે, 400 લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે બધાએ રન કર્યું છે. એના જે રીઝન હતા, બેસિકલી આપણે "Every step counts toward road safety", જે વડાપ્રધાનશ્રીની મુહિમ ચાલી છે કે રોડ સેફ્ટી માટે આપણે બધાને જોડે જ રહીને પ્રયત્ન કરવું પડશે, જેનાથી આપણે રોડને બહુ સેફર બનાવી શકીએ અને એક્સિડન્ટ્સ મિનિમમ થી લઈને ઝીરો સુધી આપણે કરી શકાય. એના જાગૃતતા ભાગરૂપે આ રન આયોજન કરવામાં આવ્યું હતું અને એના જોડે જ ફિટ ઇન્ડિયા કેમ્પેઇન જે આપણા ચાલે છે એના પણ પ્રચાર પ્રસાર થશે અને અમે લોકો પ્રયત્ન કરીએ કે દર મહિના એવી રીતના એક રન પ્લાન કરીએ, જેનાથી લોકોએ વધારે ફિટ ઇન્ડિયા કેમ્પેઇનના માં પાર્ટ લેશે અને ફિટર ઇન્ડિયા ટુવર્ડ્સ એમના પગ જે છે એ આગળ વધે. Thank you.
Audio Jungle.